ડિજિટલના દોરમાં રોકાણ કરવું ખૂબ જ સરળ બની ગયું છે, પણ રોકાણના નામે froud પણ એટલા જ વધી રહ્યા છે. અવારનવાર એ ધ્યાનમાં આવે છે કે વધુ વળતર મળવાના ચક્કરમાં લોકો મોટા રોકાણના નામે તેમની બચત કે નાણાંનું ધોવાણ કરી નાખે છે અને બાદમાં એ ભાન થાય છે કે તેમની સાથે ઇન્વેસ્ટમેન્ટના નામે scem થયું છે, પણ ત્યાં સુધીમાં તો ઘણું બધું મોડું થઈ ગયું હોય છે. છેલ્લા કેટલાક વર્ષોમાં એ જાહેરમાં આવ્યું છે કે social media platform WhatsApp, Facebook, Telegram અને એક્સે રોકાણ સ્કેમમાં વધારો કરવામાં મહત્વની ભૂમિકા ભજવી છે. એક રિપોર્ટમાં ખુલાસો કરવામાં આવ્યો છે કે ફેસબુક પર રોકાણ કરવા અંગેની 29,000થી પણ વધુ નકલી જાહેર ખબર જોવામાં આવી છે. વોટ્સએપ ગ્રુપમાં પણ 81,000થી વધુ નકલી જાહેર ખબર જોવામાં આવી છે. સ્કેમર્સ socialmedia પ્લેટફોર્મ દ્વારા ભારતીયો સાથે રોકાણના નામે ઠગાઈ કરે છે અને વિશ્વાસ જીતવા માટે શરૂઆતમાં રોકાણની ટિપ્સ પણ આપવામાં આવશે. તમે નાની રકમનું રોકાણ કરશો એટલે ઓછા સમયમાં આકર્ષક વળતર આપવામાં આવશે, જે તમારો વિશ્વાસ જીતવા માટે માત્ર ને માત્ર દેખાડો છે. socialmedia પર રોકાણ સ્કેમથી બચવા માટે સૌથી પહેલાં તો આવા કોઈ પણ પ્રકારના રોકાણમાં પડવું નહીં, સત્તાવાર રીતે રોકાણ કરવું જોઈએ. આવા બની બેઠેલા રોકાણકારો એટલે કે સ્કેમર્સ પાસે વાસ્તવમાં તમે રોકાણ નથી કરતા, બલકે સામે ચાલીને તમે આર્થિક નુકસાન કરો છો.